નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં વરસાદ બાદ રસ્તાઓની સ્થિતિ કથળી. શહેરના મુખ્ય માર્ગો પર બે ફૂટ સુધીના ખાડા, વાહન ચાલકોને મુશ્કેલી. બોટાદ શહેરમાં તાજેતરના વરસાદ બાદ રસ્તાઓની સ્થિતિ વણસી ગઈ છે. શહેરના મુખ્ય માર્ગો પર બે ફૂટ સુધીના ઊંડા ખાડાઓ પડ્યા છે. આ ખાડાઓના કારણે વાહન ચાલકો અને નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગઢડા રોડ, ભાવનગર રોડ, જ્યોતિગ્રામ સર્કલ અને દીનદયાળ ચોક જેવા મુખ્ય વિસ્તારોમાં રસ્તાની રસ્તાઓની સ્થિતિ ખરાબ છે. તંત્ર દ્વારા ખાડાઓને માટીથી પૂરવામાં આવે છે, જોકે વરસાદ પડતા જ આ ખાડાઓ ફરીથી ઉખડી જાય છે. રોજ હજારોની સંખ્યામાં વાહનોની અવરજવર અવરજવર ધરાવતા આ માર્ગો પર અકસ્માતનું જોખમ વધ્યું છે. ખાડાઓના કારણે અનેક વાહનો બંધ પડી જાય છે. સ્થાનિક રહેવાસી લોકોની માગ છે કે વર્ષોથી આવા જ રસ્તાઓ છે, વર્ષોથી રસ્તાઓની યોગ્ય મરામત થઈ નથી. નાગરિકોએ તાત્કાલિક રસ્તાઓનું સમારકામ કરવાની માગ કરી છે. દર વર્ષે વરસાદ બાદ આવી સ્થિતિ સર્જાય છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.